નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ગ્રાન્ટમાંથી રૂપિયા દસ લાખના ખર્ચે gree_colourful_kaliyabid project હાથ ધરવામાં આવ્યો છે. આજે ધારાસભ્યના જન્મદિવસે vruxaropan કરી પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો હતો. vruxaropan કાર્યક્રમમાં ધારાસભ્ય Jitubhai Vaghani, mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya, શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ, લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંત શર્મા, અમોભાઈ શાહ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ vruxaropan કરી પ્રોજેક્ટનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રોજેક્ટ અંતર્ગત પાણીની ટાંકીથી વિરાણી સર્કલ અને ભગવતી સર્કલ સુધી રોડની બંને સાઈડ vruxaropan કરવામાં આવશે.